સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે જય મહેતા. આ વિડીયોમાં હું તમને ખૂબ જ મોસ્ટ આઈએમપી અને રોકડિયા માર્કવાળો ટોપિક સમજાવવાનો છું. આ ટોપિકમાંથી તમે આરામથી રમતા રમતા રોકડા માર્ક મેળવી શકશો. ટોપિકનું નામ છે સમાવેશી શિક્ષણ અને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો. આ ટોપિક ખાલી tet one અને ટેટ ટુની એક્ઝામ માટે જ નહીં, ટાટની એક્ઝામ માટે પણ ખૂબ જ મોસ્ટ આઈએમપી છે, કારણ કે દરેક એક્ઝામના સિલેબસની અંદર તમને આ ટોપિક આપેલો છે અને દરેક એક્ઝામની અંદર વારંવાર આ ટોપિકમાંથી પ્રશ્ન પૂછાતા હોય છે. ટોપિક નાનો છે, યાદ રહી જાય એવો પણ છે, એટલે ધ્યાનથી જોઈ લેજો. અને મારો એવો જ પ્રયત્ન હોય છે કે વિડીયો પૂરો થાય ત્યાં સુધી તમને દરેક વસ્તુ યાદ રહી જાય, એટલે વિડીયોને છેલ્લે સુધી એને ધ્યાનથી જોજો, બરાબર? બાકી જે લોકો નવા છે એ લોકોને જણાવી દઉં કે હું તમને ફ્રી ઓફ કોસ્ટમાં સંપૂર્ણ કોર્સ કરાવવાનો છું, બરાબર? tet one અને ટેટ ટુની એક્ઝામ માટે અને ઘણી બધી વસ્તુ ટાટ માટે પણ હશે જ. ક્લિયર છે? આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે જેની અંદર અત્યાર સુધી આપણે બાળ વિકાસનો જે પંદર માર્કનો ટોપિક છે એ આખો કમ્પ્લીટ કરી દીધો છે. પોઈન્ટ વાઇઝ દરેક વસ્તુ તમને આપેલી છે, બરાબર? આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે જેમાં તમે લાઇન બાય લાઇન બધા વિડીયોઝ જોઈ શકો છો. અને જે લોકોને પીડીએફ ડાઉનલોડ કરીને પ્રિન્ટ પણ કઢાવી છે તો એ લોકો માટે telegram channel બનાવેલી જ છે, બરાબર? ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે, એના પર ક્લિક કરી દેજો એટલે તમે ટેલિગ્રામ ચેનલમાં પહોંચી જશો. બધી પીડીએફ બાળ વિકાસની અપલોડ થઈ ગઈ છે, બરાબર? એટલે એ ડાઉનલોડ કરો અને એની પ્રિન્ટ પણ કઢાવી લેજો, એટલે તમને વાંચવું અને યાદ રાખવું ઇઝી પડે. ક્લિયર છે? અને બધી વસ્તુ તમારા માટે છે, એટલે તમારે શું કરો તમને ખબર જ છે. વિડીયોને લાઇક કરી નાખજો, શેર કરી નાખજો તમારા ફ્રેન્ડ સાથે અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો, એટલે બાકીના તમને વિડીયોઝ મળતા રહીએ. અને આજે ટોપિક છે એ બે ભાગમાં તમને સમજાવીશ. આજના વિડીયોમાં હું તમને સમાવેશી શિક્ષણ કરાવવાનો છું. નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો વિશે સમજાવીશ, બરાબર? ઘણા લોકોનો પ્રશ્ન આવ્યો હતો કે સર તમે બે દિવસથી વિડીયો કાં નથી મૂકતા, તો મૂકવાનો જ છું, બરાબર છે. બે દિવસથી થોડીક મારી તબિયત ખરાબ હતી, ઉધરસ જેવું પણ છે, એટલે થોડુંક છે એ બોલવા ઉપર નીચે થઈ જાય તો ચલાવી લેજો. ક્લિયર છે? બાકી ટ્રાય કરું છું કે તમને વ્યવસ્થિત બધી વસ્તુ સમજાવી દઉં. તો તમે જોઈ શકો છો વિવિધ પરવેશ પરિવેશ ધરાવતા અધ્યતાઓને સમાવવા, આર્થિક સામાજિક રીતે પછાત અને વંચિત બાળકોનું સમાવેશન, સંકલ્પના અને અમલીકરણ. તો સમાવેશી શિક્ષણની સંકલ્પના માત્ર દિવ્યાંગ બાળકો પૂરતી સીમિત નથી, મતલબ કે ખાલી દિવ્યાંગ બાળકોની જ વાત નથી કરતા આપણે, એ સિવાયના બીજા બાળકોની પણ વાત કરી છે. એ કોણ છે? તો એ છે સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક કે શારીરિક પૃષ્ઠભૂમિ વાળા બાળકો. મતલબ કે કોઈ પણ જગ્યાએથી બાળક આવેલું હોય, દરેક બાળકને આપણે આપણા ક્લાસની અંદર સમાવેશ કરવાનો છે. ક્લિયર છે? સમાવેશી શિક્ષણની મૂળભૂત સંકલ્પના. હવે એક વસ્તુ યાદ રાખજો કે આ સમાવેશી શિક્ષણ છે ને એ સતત ચાલતી પ્રક્રિયા છે. તમને કોઈ પ્રશ્ન પૂછે કે સમાવેશી શિક્ષણ જે કેવી પ્રક્રિયા છે, તો કેવી આવશે? સતત ચાલતી પ્રક્રિયા, તમારે વારંવાર કરતી રહેવી પડશે. આમાં તમામ બાળકોની ભાગીદારી હોવી જરૂરી છે, બરાબર? અને બાળક છે એ શિક્ષણ વ્યવસ્થામાંથી બાકાત ન થાય એટલા માટે એ વસ્તુ અટકાવવા માટે આપણે સમાવેશી શિક્ષણનું છે એ વાત કરતા હોય છે, બરાબર. આ અભિગમ એ માન્યતા પર આધારિત છે કે દરેક બાળક અલગ અલગ રીતે શીખે છે. હવે આની પહેલાંના વિડીયોમાં બાળ વિકાસમાં જ આપણે સમજી લીધું તું કે દરેક બાળકનો વિકાસ છે અલગ અલગ રીતે થતો હોય છે, એની જે સ્પીડ છે વિકાસની અને સમજવાની અલગ અલગ હોય છે, એટલે એ અલગ અલગ રીતે શીખતું હોય છે, બરાબર. અને વર્ગખંડમાં જોવા મળતી વિવિધતા એ કોઈ સમસ્યા નથી, પરંતુ એક શક્તિ અને તક છે. આ પ્રક્રિયામાં અભ્યાસક્રમ, શિક્ષણ પદ્ધતિઓ, માળખાકીય સુવિધાઓ અને વ્યૂહરચનાઓમાં જરૂરી ફેરફારો અને અનુકૂલનનો સમાવેશ થાય છે, જેથી દરેક બાળકને સમાન શૈક્ષણિક તકો પ્રાપ્ત થાય. તો આ તું શરૂઆતની જે બે ચાર લાઈન પ્રસ્તાવના જેવું કહી શકાય, બરાબર. બાકી એટલું બધું આમાં કંઈ યાદ રાખવા જેવું નથી, ખાલી યાદ રાખવાનું શું તમારે સતત ચાલતી પ્રક્રિયા. મહત્વની વસ્તુ તમને અહીંયા આપેલી છે, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ અને એસ ઈ ડીજીએસ, બરાબર. આનું ફૂલ ફોર્મ તમને આપેલું છે સોશિયો ઇકોનોમિકલી ડિસએડવાન્ટેજડ ગ્રુપ, બરાબર. આમાં આપણે આ દરેક શ્રેણીના જે વ્યક્તિઓ છે એને સમાવેશ કરવાનો છે. હવે આમાં ચાર અલગ અલગ શ્રેણી આપેલી છે. એક છે લિંગ, બીજું છે સામાજિક સાંસ્કૃતિક ઓળખ, પછી ભૌગોલિક ઓળખ અને ચોથું છે દિવ્યાંગતા અને સામાજિક આર્થિક પરિસ્થિતિઓ. હવે આ ચારેય જે વ્યક્તિઓ છે, મતલબ કે વિદ્યાર્થીઓ છે, એનો સમાવેશ તમારે કરવાનો છે. લિંગમાં કોણ આવશે? ખાસ કરીને સ્ત્રીઓ, બરાબર. કારણ કે તમને ખબર તો ઘણી બધી જગ્યાએ ગામડા ગામની અંદર સ્ત્રીઓને છે, મતલબ કે નાની છોકરીઓને એ શિક્ષણ એને પૂરતું નથી મળતું અથવા તો શિક્ષણથી વંચિત રહે છે, તો આપણે એની વાત કરેલી છે. બીજું ટ્રાન્સજેન્ડર, બરાબર. તમને ખબર હશે કોમ્યુનિટી વિશે, એલજીબીટી, એલજીબીટી ક્યુ અલગ અલગ આખી એક બહુ લાંબુ નામ છે એનું, બરાબર. એમાં અલગ અલગ પ્રકારના વ્યક્તિઓ હોય છે જેના હોર્મોન્સ છે અલગ અલગ પ્રકારના હોય છે. અમુક લોકો ટ્રાન્સજેન્ડર હોય છે, તો આ બધા વ્યક્તિઓ પણ શિક્ષણમાં ક્યાંક ને ક્યાંક પાછળ રહી જતા હોય છે, વંચિત રહેતા હોય છે, કારણ કે એ બધી જગ્યાએ ભળી નથી શકતા એ લોકો, બરાબર. એક ક્લાસમાં એ પોતાને અલગ રીતે જોતા હોય છે. તો આવું ન થાય એટલા માટે આપણે સમાવેશી શિક્ષણની વ્યાખ્યા અથવા તો એના વિશે આપણે વાત કરીએ છીએ અત્યારના. સામાજિક સાંસ્કૃતિક ઓળખ, જેમ કે અમુક લોકો અનુસૂચિત જાતિ હોય, જનતા જનજાતિ હોય, પછી અન્ય પછાત વર્ગો હોય કે લઘુમતી હોય, બરાબર છે. આપણે એને પણ સમાવેશ કરવાનો છે. ભૌગોલિક ઓળખ, જેમ કે ગામડાઓ, નાના શહેર, મહત્વાકાંક્ષી જિલ્લાઓના વિદ્યાર્થીઓ. પછી દિવ્યાંગતા અને સામાજિક આર્થિક પરિસ્થિતિઓ, જેમ કે સ્થળાંતરિત સમુદાયો, નિમ્ન આવક ધરાવતા પરિવારો. તો આ દરેક વિશે વાત કરેલી છે. એનઈપી બે હજાર વીસ હેઠળ એસઈડીજીએસના સમાવેશન માટે સરકાર અને શૈક્ષણિક સંસ્થાઓ માટે સ્પષ્ટપણે ભલામણો કરવામાં આવી છે, જે નીચે મુજબ છે. નાણાકીય સહાય, જો અલગ અલગ ત્રણ તમને આપેલી છે, બરાબર. બાકી તમને આરટી આપેલું છે. આ ત્રણે ત્રણ વસ્તુ આપણે એકવાર જોઈ લઈ. નાણાકીય સહાય શું છે કે શિક્ષણનો ખર્ચ અને ફી ઘટાડવી તથા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે વધુ શિષ્યવૃત્તિ અને આર્થિક સહાય પૂરી પાડવી. બીજું છે સમાવેશી સંસ્કૃતિ, પ્રવેશ પ્રક્રિયામાં વધુ સમાવેશી બનાવવી, અભ્યાસક્રમમાં વિવિધતાઓનો સમાવેશ કરવો અને શૈક્ષણિક સંસ્થાઓનો ભેદભાવ અને હેરાનગતિ મુક્ત વાતાવરણ નિશ્ચિત કરવું. સંપર્ક અને જાગૃતિ શું છે કે ઉચ્ચ શિક્ષણની તકો અને શિષ્યવૃત્તિ યોજનાઓ વિશે જાગૃતિ ફેલાવવા માટે વિશેષ સંપર્ક કાર્યક્રમોનું આયોજન કરવું. હવે આ શું કામ છે એ તમને સમજાવી દઉં. નાણાકીય સહાય તો આપી દઈએ, માની લો કોઈ સરકાર છે, બરાબર, એમ કે આપણે મહિલાઓ માટે અથવા તો સરકાર માટે આ બધી વિદ્યાર્થીઓ માટે આ વસ્તુ કાંઈ લઈ આવી છે, પણ ખબર તો હોવી જોઈએ ને. વિદ્યાર્થી માટે શિષ્યવૃત્તિ પૂરી પાડો છો પણ વિદ્યાર્થીને ખબર જ નથી કે આ શિષ્યવૃત્તિ અમને મળે છે, તો એ લાભ કેવી રીતના લે, એને ફોર્મ તો ભરવું પડે ને, બરાબર? તો એ કોઈને ખબર નથી કે ફોર્મ ક્યાંથી ભરવું, શું કરવું, તેટલા માટે આપણે સંપર્ક અને જાગૃતિના કાર્યક્રમો ગોઠવવા પડતા હોય છે. ક્લિયર છે? તો જો આ બધી વસ્તુ છે ને આમાં વધારે વસ્તુ યાદ રાખવા જેવી નથી, ખાલી તમે ઉપર છેલ્લું સમજી લ્યો તો કાંઈ એવો પ્રશ્ન આવે તો તમને વાંધો આવે નહીં. હવે જો આની પહેલાંના વિડીયોમાં મેં તમને આરટીઈ બે હજાર નવ વિશે વાત કરેલી હતી, બરાબર? પીડીએફમાં તમને જોવા મળશે, પણ એમાં જે માહિતી ને આ માહિતી છે ને એ થોડીક અલગ છે, બરાબર? આમાં થોડુંક એક્સ્ટ્રા અમુક વસ્તુઓ તમને આપેલી છે. આરટીઈનું ફૂલ ફોર્મ તમને ખબર હોવી જોઈએ, રાઇટ ટુ એજ્યુકેશન બે હજાર નવમાં આવેલું હતું, બરાબર? કલમ ત્રણ શું કહે છે? કલમ યાદ રાખજો, કલમ નંબર ત્રણ, છ થી ચૌદ વર્ષની વય જૂથના દરેક બાળકને નજીકની શાળામાં ફરજિયાત મફત અને ફરજિયાત પ્રારંભિક શિક્ષણ આપવાનું છે, બરાબર? છ થી ચૌદ વર્ષના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવાનું છે કલમ નંબર ત્રણ મુજબ. આ કાયદાનો સુધારો બે હજાર બારમાં સ્પષ્ટ કરે છે કે દિવ્યાંગ બાળકો સહિત અન્ય વંચિત જૂથના બાળકો વંચિત જૂથ, બરાબર, ની વ્યાખ્યા હેઠળ આવે છે. મતલબ કે દિવ્યાંગ બાળકો સહિત દરેક બાળકને આની અંદર લાભ મળે છે. આથી કાયદાની કલમ બાર એક સી, આ યાદ રાખજો, આના વિશે તમને ક્યારેક પૂછાઈ શકે છે, બરાબર? બાર એક સી મુજબ ખાનગી શાળાઓમાં પ્રવેશ કક્ષાએ વર્ગમાં પચીસ ટકા બેઠકો આ બાળકો માટે અનામત રાખવાની છે. તો નિયમ શું કહે છે? બે હજાર બારની અંદર આવેલો છે બાર એક સી પ્રમાણે કે તમારે પચીસ ટકા બેઠકો ખાલી રાખવાની છે અને આ બેઠકોની અંદર બાકી બધા બાળકો, દિવ્યાંગ બાળકો અને વંચિત જૂથના બાળકોનો પણ સમાવેશ કરેલો છે, બરાબર? આ એક વસ્તુ તમને આમાં આપેલી છે. સમાવેશી શિક્ષણનો સાચો અમલ માત્ર ભૌ ભૌગોલિક સોરી ભૌતિક સંસાધનો જેમ કે રેમ્પ કે વ્હીલચેર. રેમ્પ તમને ખબર છે, જે આપણે જગ્યા જે અપંગ વ્યક્તિ હોય, જે હાલી ન શકતા એના માટે બનાવેલું હોય, બરાબર? પૂરા પાડવાનું સુધી મર્યાદિત નથી. તેઓ મૂળભૂત આધાર શિક્ષકના વલણ, શિક્ષણ શાસ્ત્રના વર્ગખંડના વાતાવરણ પર રહેલો છે. એટલે ખાલી ભૌતિક સુવિધા જ આપણે નથી પૂરી પાડવાની, બાકી બધી વસ્તુ પણ છે. હવે આપણે એના એમસીક્યુ જોઈ લેશી. ટોપિક જોઈ શકો તમે, નાનો છે. આના પછી જે ટોપિક છે ને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો, એ મહત્વનો છે. એમાં તમને ઘણી બધી વસ્તુ યાદ રાખવાની છે. આમાં એટલું કંઈ યાદ રાખવાનું નથી, બરાબર? ચલો, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એનઈપી બે હજાર વીસ અનુસાર નીચેનામાંથી કયો સમૂહ સામાજિક આર્થિક રીતે વંચિત જૂથની વ્યાખ્યામાં સામેલ નથી? તો સાવ ઇઝી ક્વેશ્ચન છે આ તો, બરાબર? સ્થળાંતરિત સમુદાયો કે ઓછી આવક ધરાવતા પરિવારો, તો આ તો આવે. ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ, આ પણ આવે. શહેરી વિસ્તારમાં ખાનગી શાળાઓમાં ભણતા ઉચ્ચ આવક ધરાવતા વ્યક્તિ, તો આ ના આવે, બરાબર? ઓપ્શન નંબર સી ના આવે, તો આપણે એ જ પૂછેલું છે, તો ઓપ્શન નંબર સી આપણો જવાબ. ચલો, શિક્ષણનો અધિકાર આરટીઈ બે હજાર નવની કઈ કલમ હેઠળ ખાનગી શાળાઓમાં વંચિત જૂથોને બાળકોને પચીસ ટકા બેઠકો અનામત રાખવામાં આવેલી છે? તો જો યાદ રાખજો, આ બધી કલમ છે એ યાદ રાખવા જેવી છે, કારણ કે કલમ નંબર ત્રણ વિશે આગળ આવી ગયું, કલમ નંબર બાર એક સી વિશે આવી ગયું, પછી એકવીસ એ પણ છે અને દસ પણ છે, બરાબર છે? હવે આની પહેલાંના વિડીયોમાં મેં તમને એક પીડીએફ આપેલી જ છે, બરાબર, જેની અંદર આરટીઈ બે હજાર નવ વિશે તમને આપેલું છે. એમાં એક બે કલમ યાદ રાખવાની કીધી છે, એ તમે યાદ રાખી લેજો અને બાકી જે આમાં આપેલી છે યાદ રાખી લેજો. બાકી વધારે કંઈ યાદ રાખવાની જરૂર નથી, બરાબર. જે મહત્વનું જે તમને કરાવવાનું છે પોઈન્ટ વાઇઝ, તમે તમને ખબર પડી ગઈ હશે. બાર એક સી આ જ આપેલું હતું, ઓપ્શન નંબર બી આપણો જવાબ છે. ક્લિયર છે? ચાલો આગળ. એક શિક્ષક તરીકે તમે તમારા વર્ગમાં સાંસ્કૃતિક વિવિધતાને પ્રોત્સાહન આપવા માટે નીચેનામાંથી કઈ પ્રવૃત્તિઓને સૌથી વધુ પ્રાધાન્ય આપશો? તો શું કીધું તમને? સાંસ્કૃતિક વિવિધતા, બરાબર. તેના માટે તમે શું કરી શકો છો? તમામ વિદ્યાર્થીઓને શાળામાં ગણવેશ પહેરવા માટે સખત સૂચના આપવી, વર્ગમાં ફક્ત રાષ્ટ્રીય તહેવારોની જ ઉજવણી કરવી, વિદ્યાર્થીઓને તેના પ્રારંભ પ્રાદેશિક તહેવારો, ભાષા અને પરંપરા વિશે વર્ગ સમક્ષ રજૂઆત કરવા માટે પ્રોત્સાહિત કરવા, અભ્યાસક્રમ સિવાયની કોઈ પણ સંસ્કૃતિ ચર્ચા ટાળવી. તો ટાળવાનું તો કંઈ હોય નહીં, એટલે ઓપ્શન નંબર ડી ના આવે. અહીંયા ફક્ત શબ્દ આવી ગયો. તમે તમે કીધું હતું કે માત્ર કે ફક્ત જેવો શબ્દ હોય ને તો મોસ્ટલી ઓપ્શન ખોટા હોય, તો ઓપ્શન નંબર બી અને ડી નીકળી જશે. હવે ઘણા લોકોને આ સાચું લાગતું હશે કે તમામ વિદ્યાર્થીઓને શાળામાં ગણવેશ પહેરવા માટે સખત સૂચના આપવી, શાળાનો ગણવેશ, બરાબર. તો સખત સૂચના છે ને આ શબ્દ છે ને થોડોક નેગેટિવ થઈ જાય, એટલે ઓપ્શન નંબર એ પણ નીકળી જશે. જનરલી વિદ્યાર્થીઓ એક જ પ્રકારનું યુનિફોર્મ પહેરતા હોય. શું કામ? કારણ કે કોઈ વ્યક્તિને અલગ ના લાગે, એવું ના લાગે કે કોઈ વ્યક્તિ ગરીબ છે, કોઈ અમીર છે, એટલા માટે આપણે છે એ યુનિફોર્મ રાખતા હોઈએ. પણ ઓપ્શન નંબર એ અહીંયા સૂટ નથી થતો, એટલા માટે આવશે ઓપ્શન નંબર સી. ક્લિયર છે? ચાલો, સમાવેશી શિક્ષણનો સાચો અર્થ: દિવ્યાંગ બાળકો માટે અલગથી શાળાઓની વ્યવસ્થા કરવી, તમામ બાળકો તેમની વિભિન્નતાઓને ધ્યાનમાં લીધા વિના નિયમિત શાળા પ્રણાલીમાં સમાન તકો સાથે શિક્ષિત કરવા. તો ઓપ્શન નંબર બી સાચો છે, બરાબર. તમને ખબર પડી ગઈ હશે આમાં તો. ચાલો, તમારા વર્ગમાં એક વિદ્યાર્થી પ્રથમ પેઢીનો શીખનાર છે, મતલબ કે ફર્સ્ટ જનરેશન લર્નર છે. મતલબ કે એનો મતલબ શું કે જેના માતા પિતા છે ને એ શિક્ષિત નથી, જેના માતા પિતા અથવા એના જે દાદા દાદી છે એ કોઈ ભણેલા નથી, એ પહેલો છોકરો છે કે છોકરી છે જે ભણશે, તેની શૈક્ષણિક પ્રક્રિયામાં મદદ કરવા માટે તમારો શ્રેષ્ઠ અભિગમ કયો હશે? તેને વધારાનું ગૃહકાર્ય આપવું જેથી બીજાઓ સાથે બરાબર કરી શકે, તો આ ના આવે, બરાબર. ઓપ્શન નંબર એ ના આવે. તેના માતા પિતાને શાળામાં બોલાવીને તેમની નિરક્ષરતા માટે ઠપકો આપવો. ઓહો, આ ઓપ્શન જ ના હોવો જોઈએ, બરાબર ને? છતાં પણ આપેલો છે, કારણ કે આ પ્રશ્ન જે પૂછાયેલો પ્રશ્ન છે. તો આવું ના હોવું જોઈએ કે તમે શું કામ ભણેલ નથી ભાઈ, બસ તમારે સૌથી પહેલાં ભણવું જોઈએ. તો ઓપ્શન નંબર બી ના આવે. સી શું છે? વિદ્યાર્થીની પ્રગતિ વિશે નિયમિતપણે હકારાત્મક પ્રતિભાવ આપવો અને તેને જરૂર પડીએ વધારાનું માર્ગદર્શન પૂરું પાડવું. તો ઓપ્શન નંબર સી જે એકદમ સાચો છે એ જ આવશે, બરાબર. અવગણના કરી નેગેટિવ પોઈન્ટ નહીં આવે. જો તમને ઘણીવાર છે ને ક્વેશ્ચન એ સહેલા લાગતા હશે, પણ સાચે છે ને સહેલા જ છે. આ પૂછાયેલા એમસીક્યુ અંદર સમાવેશ પણ કરેલો છે, બરાબર. દસ એમસીક્યુમાંથી ત્રણ ચાર એમસીક્યુ તો એવા હશે કે જે પાછલી પરીક્ષામાં પૂછાયેલા હોય, એટલે તમને ખબર પડી જશે કે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. અમુક વસ્તુ સહેલી જ હોય છે.
અઘરું એ તમને ખબર પડી ગઈ છે કે જે આ પ્રશ્ન અઘરો કહેવાય. જેમ કે આ કલમ આપણે જોઈ લીધી, આ અઘરો કહેવાય. પચીસ ટકાવાળો પ્રશ્ન આમાં પૂછી શકે છે કે આમાં કેટલા ટકા બેઠકો અનામત છે, તો પચીસ ટકા ઊંધું કરીને પૂછી શકે છે, બરાબર? તો આ અઘરો પ્રશ્ન કહેવાય, કારણ કે જે લોકો વાંચી એને જ આવડે, બાકી બધી વસ્તુ બધાને આવડતી હોય. આ પણ પ્રશ્ન તમને પૂછી શકે છે કે ફર્સ્ટ જનરેશન લર્નરનો મતલબ શું થશે, બરાબર? હવે જેના માતા પિતા શિક્ષિત ના હોય એ યાદ રાખજો, જેના માતા પિતા શિક્ષિત ના હોય ને એનો મતલબ સમજી લેવું કે એના દાદા દાદી શિક્ષિત ન જ હોય, કારણ કે જે વ્યક્તિ પોતે શિક્ષિત હોય માતા પિતા બંને, તો એના બાળકોને સીધી વાત છે ભણાવવાના જ છે, બરાબર? એટલે આ એક એનો અન્ડરસ્ટેન્ડિંગવાળી વસ્તુ છે. ચલો, એનસીટીઈની માર્ગદર્શિકા મુજબ એક સમાવેશી વર્ગખંડનું વાતાવરણ કેવું હોવું જોઈએ? તો તમને ખબર પડી ગઈ, ફક્ત ફક્તવાળા ઓપ્શન જ લગભગ કાઢી નાખવાના. શિક્ષક કેન્દ્રિત કોઈ વસ્તુ હોવી જ ના જોઈએ. અત્યારના આપણે બાળ કેન્દ્રી ઉપર હાલી જઈએ, બરાબર? તો ઓપ્શન નંબર બી ખબર પડી ગઈ. લવચીક અને દરેક બાળકની સંસ્કૃતિ, પૃષ્ઠભૂમિ અને પૂર્વ અનુભવનું મહત્વ પૂરું પાડનાર, બરાબર? ચલો, એનઈપી બે હજાર વીસમાં એસ ઈ ડીજીએસ માટે નીચેનામાંથી કઈ ભલામણ કરવામાં આવી નથી? તો અલગ અલગ જે ભલામણ હતી એમાંથી કઈ નથી કરવામાં આવેલી? પ્રવેશ પ્રક્રિયાને વધુ સમાવેશી બનાવી, તો આ તો આવેલી છે. ભારતીયો ભારતીય ભાષાઓમાં ઉચ્ચ શિક્ષણના કાર્યક્રમો વિકસાવવા, એસઈડીજીએસ માટે અલગ યુનિવર્સિટીઓની સ્થાપના કરવી, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વધુ શિષ્યવૃત્તિ અને આર્થિક સહાય પૂરી પાડવી. તો કંઈ નથી તમારે કહેવાનું છે, બરાબર? તો એ અને ડી તો લાગે જ છે, બી અને સીમાં કંઈક ડાઉટ હોવો જોઈએ ઘણા લોકોને. હવે આમાંથી શું આવે તમે ધ્યાનથી જોવો. ચાલો, શું નથી કીધું, બરાબર, એ તમને ખબર હોવી જોઈએ. તો ઇઝી છે ઓપ્શન નંબર સી. યુનિવર્સિટી વિશે આપણે કંઈ વાત કરેલી નથી, કારણ કે આ બધી વસ્તુ આપણે સ્કૂલ લેવલે ભણવાની છે. તો ઉચ્ચ શિક્ષણ છે એ સ્કૂલ લેવલે હોઈ શકે છે કે ભાઈ એની અંદર ભારતીય ભાષા છે એનો સમાવેશ કરવો જોઈએ, બરાબર? બાકી યુનિવર્સિટીની વાત નથી કરેલી, એટલે ઓપ્શન નંબર સી જે નહીં આવે. એક શાળા સમાવેશી હોવાનો દાવો કરે છે કારણ કે તેણે દિવ્યાંગ બાળકો માટે રેમ્પ બનાવ્યા છે. શું આ દાવો સંપૂર્ણપણે સાચો છે? ચાલો, ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્ન. આ પ્રશ્ન એક એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન અને બાજુમાં લખેલો નથી, પણ એક એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે. હા, કારણ કે ભૌતિક સુવિધાઓ અને સમાવેશનનો મુખ્ય આધાર છે. ના, કારણ કે સાચું સમાવેશન ભૌતિક સુવિધાઓની સાથે શિક્ષણશાસ્ત્ર, અભ્યાસક્રમ અને શાળાના વલણમાં પરિવર્તન પણ માંગે છે. હા, જો શાળામાં વિશિષ્ટ બાળકો પણ હોય. ના, કારણ કે સમાવેશન ફક્ત દિવ્યાંગ બાળકો માટે જ નથી. તો ચારે ચાર ઓપ્શન તમે એકવાર ધ્યાનથી જોઈ લ્યો, બરાબર? થોડું પેજ અલગ અલગ થઈ ગયા, તમને લાઇનમાં ઓપ્શન જોવા નહીં મળે, બરાબર? પણ તમે એકવાર જોઈ લ્યો, હું જરા કામ જ રાખું છું.
હા કે ના પહેલાં એ કયો, કારણ કે પ્રશ્નો વાંચવો જરૂરી છે. ઘણી વાર છે ને પ્રશ્નમાં તમે અમુક વસ્તુ સમજી નહીં શકો. સમાવેશી હોવાનો દાવો કરે છે. એક શાળા એમ કહે છે કે હું સમાવેશી છું કારણ કે તે દિવ્યાંગતા બાળકો માટે રેમ્પ બનાવ્યા છે. તો આ વસ્તુ સાચી કહેવાય ખોટી કહેવાય? રેમ્પ બનાવી વસ્તુ સાચી છે, પણ ખાલી રેમ્પ બનાવવા જરૂરી છે કે એ સિવાય ઘણી બધી વસ્તુ હોવી જોઈએ? તો ઓપ્શન નંબર આવશે આમાં બી. શું કામ આવશે બી? કારણ કે તમને કીધું હતું કે ખાલી જે રેમ્પ બનાવવા જરૂરી નથી, એના માટે શિક્ષણશાસ્ત્ર અભ્યાસક્રમ શાળાનું વલણ એ પણ જરૂરી છે. આપણે લાસ્ટ પેરેગ્રાફના લાસ્ટમાં તમને આપેલું હતું, જ્યારે આ પૂરું થયું ત્યારે જ જો અહીંયા તમને આપેલું છે. સમાવેશી શિક્ષણનો સાચો અમલ માત્ર ભૌતિક સંસાધનો નથી, જેમ કે રેમ્પ કે વ્હીલચેર પૂરા પાડવા, ત્યાં સુધી મર્યાદિત નથી. શું વસ્તુ જરૂરી છે તેને મૂળભૂત આધાર શિક્ષકનું વલણ, શિક્ષણશાસ્ત્ર અને વર્ગખંડનું વાતાવરણ એના પર પણ રહેલો છે. તો જે લોકોનો આ જવાબ સાચો છે એ લોકોએ બહુ સારું કહેવાય કે એ લોકોએ સરખું વસ્તુ ધ્યાન આપેલી છે, બરાબર. બાકી હા નામાં પ્રશ્નમાં તમે કુકર કોઠે ચડી શકો છો. ચાલો હવે નવમો પ્રશ્ન, આરટીઈ અધિનિયમ બે હજાર નવ મુજબ પડોશની શાળા નેબરહુડ સ્કૂલની સંકલ્પનાનો મુખ્ય હેતુ શું છે? બરાબર, આ પણ તમારા માટે કંઈક નવું લાગે છે, બરાબર. આ નવું નથી, આમ તો સમજેલી જ વસ્તુ ઇઝી છે. બાળકોને તેની નજીક, તેમના ઘરની નજીક શિક્ષણ ઉપલબ્ધ કરાવવું જેથી શાળાકીય પહોંચ સરળ બને. ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપવું, શાળાઓ વચ્ચે સ્પર્ધાઓ વધારવી, શિક્ષકોને તેની ઘરની નજીક નોકરી આપવી. તો આ તો ભાઈ તમને જ્યારે નોકરી લાગો ત્યારે તમને ખબર પડે કે તમે કયો જિલ્લો મળે છે અને કઈ સ્કૂલ મળે છે. બાકી જનરલી બધા શિક્ષક એવું જ વિચારતા હોય કે અમને મારા ઘરની નજીક નોકરી મળે, પણ ધીમે ધીમે તમે બદલી કરીને પહોંચી શકો છો, બરાબર, ઘરની નજીક. બાકી સારું મેરિટ હોય તો તમે પહોંચી શકો. એટલે આ તો ન જ આવે, સ્પર્ધા ના આવે ને ખાનગી શાળા ના આવે, તમને ખબર પડી ગઈ હશે ઓપ્શન નંબર એ આવે. બાળકોને તેના ઘરની નજીક શિક્ષણ મળી રહે એટલા માટે પડોશની શાળા, બરાબર, નેબરહુડ સ્કૂલ. હવે થોડુંક નવું લાગે આ તમને, શબ્દ પણ ઇઝી છે, એવું કંઈ અઘરું નથી આની અંદર. છેલ્લો પ્રશ્ન છે આ લેક્ચરનો, પછી આપણે કાલે નેક્સ્ટ વાત કરવાના છીએ. વર્ગખંડમાં સામાજિક આર્થિક રીતે વંચિત પૃષ્ઠભૂમિમાંથી આવતા બાળકોને વારંવાર અપમાનિત કરવામાં આવે તો શિક્ષક તરીકે તમારી પ્રથમ ફરજ શું છે? બરાબર, કોઈ બાળકને વારંવાર અપમાનિત કરવામાં આવતા હોય તો તમારી ફરજ શું બને છે? અપમાન કરનાર બાળકને તરત જ વર્ગમાંથી બહાર કાઢી મૂકવો, સમગ્ર વર્ગને સંવેદનશીલ બનાવવા માટે ભેદભાવ અને સન્માન જેવા વિષયો પર ચર્ચા કરવી અને સ્પષ્ટ નિયમો બનાવવા, પીડિત બાળકને ચૂપ રહેવા અને અવગણના, આ તો ના આવે, આ તો નેગેટિવ પોઈન્ટ કહેવાય. આચાર્યને જાણ કરવી અને પોતાની ફરજમાંથી મુક્ત થવું, તો મુક્ત ના થવાનું એ આપણી ફરજ છે એ બધી વસ્તુ. સી ને ડી નહીં આવે. ઘણા લોકો લાઈવ જ્યારે ભણાવતો હોય ને ત્યારે આમ જોવા જઈએ ને તો આમ તમને ખબર પડી ગઈ હશે કે ઓપ્શન નંબર બી જવાનો છે, બરાબર, કારણ કે જે પોઝિટિવ જે હોય જવાબ એ જ આવતું હોય. પણ ઘણા શિક્ષકો એવા હોય કે જે વિદ્યાર્થી હેરાન કરતો એને જ કાઢી મૂકે કે ભાઈ તું કામ હેરાન કર, હાલ તું જ બહાર નીકળ, બરાબર ને. એટલે એ લોકો સૌથી પહેલું પગલું વ્યવહારિક રીતે આ લોકો ઉપયોગ કરતા હોય છે. પણ સાચું આન્સરની દ્રષ્ટિએ વસ્તુ આ સાચી કહેવાય કે ભાઈ જે સંવેદનશીલ જે વર્ગ છે એ બનાવવું હોય તમારે, તો તમારે એવી વાર્તાઓ કહેવી જોઈએ કે ભાઈ બીજા કોઈને ખોટું ના લાગે, બરાબર છે? અથવા તો બધાય બાળક એકબીજાનું સન્માન કરે એવું કંઈક તમારે કહેવું જોઈએ, એવા નિયમો બનાવવા જોઈએ. બસ આ જ વસ્તુ છે અને આ સાચું કહેવાય. બાકી કોઈને બહાર કાઢી મૂકો તો એ વિદ્યાર્થીનું ભણવાનું બગડે ને વિદ્યાર્થી તમારી તરફ નફરત કરવાનું ચાલુ કરે, એટલે એ વસ્તુ ના હોવી જોઈએ. શિક્ષક તો એવું હોવું જોઈએ કે જ્યારે તમે આમ ભણાવતા હો ને, બરાબર, અને તમે એક દિવસ ક્લાસમાં ના હો ને તો બધા વિદ્યાર્થી તમારે રાહ જોવે કે આ સાહેબ આજે શું કામ નથી આવ્યા, બરાબર. અને આખા ક્લાસની અંદર જનરલી તમે જો લાઈવ લેક્ચરમાં અથવા તો ઓનલાઈનમાં તમે એવું ના કરી શકો, પણ જ્યારે ઓફલાઈન ભણાવતા હો ત્યારે એક વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની કે તમારો લેક્ચર ધારો કે એક કલાકનો કે પચાસ મિનિટનું હોય ને, તો એને ભણાવવાનું ખાલી ત્રીસથી ચાલીસ મિનિટ, બાકીના દસ પંદર મિનિટ એને હસાવવાનું, એ લોકોને મજા આવે, ક્લાસમાં એન્જોયમેન્ટ થાય એવું કરાવવાનું. એટલે એને એવું ના લાગવું જોઈએ કે આ શિક્ષક છે જે આપણું ભણી છે આપણી બર્ડન છે, એને લાઇટ વસ્તુ લાગવી જોઈએ, બરાબર છે. ચાલો હવે આ પૂરું થાય છે. નેક્સ્ટ વિડીયોમાં હું તમને દિવ્યાંગતા ધરાવતા બાળકો અને વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકો એના વિશે સમજાવવાનો છું. વિડીયો ગમે છે તો લાઇક કરી નાખો, હાઈપ આપી દો અને ગમે કંઈ કમેન્ટ કરી શકો છો, સારી ખરાબ બધી વસ્તુ. પણ નેગેટિવ કમેન્ટ કરો તો તમને એવું લાગતું કે આ વસ્તુ કંઈ ઘટે છે તો નેગેટિવ કમેન્ટ કરી શકો છો, બરાબર છે. બાકી થોડીક વ્યવસ્થિત કમેન્ટ કરવામાં ધ્યાન આપજો, એ જ મારે તમને કહેવું છે. તમારી પહેલાં વિડીયોમાં તમને કહી દીધું બધી વસ્તુ, અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.